ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત હાલ ખાડી પૂરમાં ડૂબી રહ્યું છે, ત્યારે ખાડીઓની નજીક આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. ખાડીઓના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, જેથી તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. પાણીમાં ડૂબેલા મકાનમાંથી લોકોને સહીસલામત સ્થળાંતર કરાવવા માટે પોલીસ તંત્રની મદદ લેવામાં આવી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ લોકોનું સહીસલામત સ્થળાંતર થાય તે માટે પાણીમાં ઉતર્યા છે. ખટોદરા પોલીસ મથકના પીઆઈ રબારી પણ ખાડીઓનો માહિતી આપવા કમર ડૂબ પાણીમાં ઊભા રહીને માઇક પરથી એનાઉન્સ કરતા જોવા મળ્યા હતા. પોલીસ લોકોને કહી રહ્યા છે કે જો નહીં ખસો તો તમને બળજબરીથી ખસેડવામાં આવશે. તમારા રહેવા અને જમવાની પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. માલ સામાન માટે કોઈ એક વ્યક્તિ ઘરે રહી શકે છે, બાકીના બાળકો અને સ્ત્રીઓ સલામત સ્થળે જાય તે પ્રકારની વિનંતી હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. રેસ્ક્યુ કામગીરીમાં હાલ પોલીસને પણ મદદ લેવામાં આવી રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.